જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. કે આપણા Pushtimargમાં વૈષ્ણવોએ હંમેશા ગળામાં તુલસીની માલા એટલે કે કંઠી ધારણ કરીને રાખવી જોઈએ. પરંતુ આજકાલ ઘણા એવા છે કે જેઓ નામ મંત્ર કે બ્રહ્મ સંબંધની દીક્ષા પ્રાપ્ત કરેલા હોવા છતાંય કંઠી પહેરતા સંકોચ અનુભવે છે. તો આ કંઠીનું મહત્વ શું છે અને કંઠી પહેરવાથી શું લાભ થાય છે અને કંઠી ન પહેરવાથી કેવા પ્રકારના અપરાધો થાય છે તે વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ જ્ઞાનસભર વિડીયો છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાઈને પૂરેપૂરો વિડીયો શ્રવણ કરશો. હવે શ્રી વલ્લભ પદ વંદુ સદા સરસ હોત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સો કરત સુધારસ પાન. સૌ પ્રથમ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કે વાલા વૈષ્ણવો, તુલસી માલા એટલે કે કંઠી અને ઉધર્વપુંડ તિલક એ વૈષ્ણવોની ઓળખ છે. આથી આ ચિહ્નો આપણે હંમેશા ધારણ કરીને રાખવા જોઈએ. પ્રથમ આપણે કંઠી શા માટે પહેરવી જોઈએ, તુલસીની કંઠીનું શું મહત્વ રહેલું છે તેનો વિચાર કરીએ. કે તુલસી એ ભગવદ પ્રિયા એટલે કે ભગવાનને પ્રિય છે. આપને તુલસીના વનમાં રહેવું ખૂબ જ ગમે છે. તુલસી એટલે કે વૃંદા અને તુલસીનું વન એટલે કે વૃંદાવન. આમ શ્રી ઠાકોરજી હંમેશા વૃંદાવનમાં નિવાસ કરે છે. તુલસીની કંઠીનું મહત્વ બતાવતા સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે યત કંઠે તુલસી નાસ્તિ તે નરા પાપ બુદ્ધય અનવિષ્ટા જલમ ભૂયમ પિયુષમ રુધિરમ ભવેત અત સર્વેષુ કાલેષુ ન ત્યાજ્યા કાષ્ઠમાલિકા ક્ષણાર્ધમ તદવિહીનો યો વિષ્ણુ દ્રોહી ન સંશય. અર્થાત કે જે વ્યક્તિના ગળામાં તુલસીની કંઠી નથી તે મનુષ્ય પાપ બુદ્ધિ છે. કંઠી પહેર્યા વગર અન્ન ગ્રહણ કરવામાં આવે તે અન્ન વિષ્ટા બરાબર છે અને જે જલ પીવામાં આવે છે તે રુધિર બરાબર છે. આથી હંમેશા નિરંતર ગળામાં કંઠી ધારણ કરીને રાખવી જોઈએ.
ક્યારેય પણ તેનો ત્યાગ કરવો નહીં. અર્ધક્ષણ પણ કંઠીનો ત્યાગ કરવામાં આવે તો તે વિષ્ણુદ્રોહી ગણાય છે, અર્થાત કે તે પાપનો ભાગીદાર થાય છે. તેમજ અન્ય શ્લોકમાં પણ કહ્યું છે કે ધારયંતી ન એ માલામ હેતુકા પાપ બુદ્ધય નરકાન નિવર્તન્તે દગ્ધા ક્રોધાગ્નિના હરે. કે જે પાપ બુદ્ધિવાળા જીવો તુલસીની કંઠીને ધારણ કરતા નથી તેમની પર હરિ ભગવાન ક્રોધાયમાન થાય છે અને આવા ક્રોધાગ્નિથી બળેલા જીવો નર્કમાંથી પાછા ફરતા નથી. અર્થાત કે જે લોકો કંઠી પહેરતા નથી તેઓ નર્કને પ્રાપ્ત થાય છે. વાલા વૈષ્ણવો, કંઠી ન પહેરવાથી આવા અપરાધના ભાગીદાર બનીએ છીએ. હવે આપણે કંઠી ધારણ કરવાથી શું લાભ થાય છે તેનો વિચાર કરીએ તો સ્કંદ પુરાણમાં કહ્યું છે કે તુલસી કાષ્ટજામ માલામ યો ધૃત્વા સ્નાનમ આચરેત પુષ્કરે પ્રયાગે ચ સ્નાતમ તેન મુનીશ્વર. અર્થાત કે હે મુનીશ્વર, જે મનુષ્ય તુલસીની કંઠી ધારણ કરીને સ્નાન કરે છે તેનું તે સ્નાન પુષ્કર અને પ્રયાગ જેવા તીર્થોમાં સ્નાન બરાબર છે. અર્થાત કે કંઠી પહેરીને સ્નાન કરવાથી તીર્થોમાં સ્નાન કર્યા બરાબર ફળ મળે છે, મતલબ કે પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ તુલસી કાષ્ટજામ માલામ કંઠસ્થામ વહતે તુયઃ અપ્ય શોચોપ્ય નાચારો મામેતિ ન સંશય. અર્થાત કે તુલસીના કાષ્ઠમાંથી બનાવેલી માલા કે તુલસીની કંઠી જે લોકો ધારણ કરે છે તે મનુષ્ય અપવિત્ર કે અનાચારવાળો હોવા છતાંય મને એટલે કે ભગવાનને જ પ્રાપ્ત થાય છે, એમાં જરા પણ સંશય નથી. આમ આવું કંઠી પહેરવાનું ફળ રહેલું છે. આથી તો જીવ જ્યારે શરણે આવે છે ત્યારે શ્રી વલ્લભ પોતાના વંશ દ્વારા નામ મંત્ર અષ્ટાક્ષર મંત્રનું દાન કરીને કંઠી ધારણ કરાવે છે. માટે આપણે હંમેશા ગળામાં બે કંઠી ધારણ કરવી જોઈએ, એક નામ મંત્રના ભાવથી અને બીજી બ્રહ્મ સંબંધના ભાવથી. આપણે ક્યારેય પણ કંઠી વગર ન રહેવું જોઈએ. કંઠી વગર એક શ્વાસ લેવો તે પણ દોષરૂપ છે.
આ તુલસીના મહાત્મ્યનું વર્ણન ગર્ગ સંહિતાના વૃંદાવન ખંડના સોળમા અધ્યાયમાં સુંદર રીતે કરવામાં આવ્યું છે કે જ્યારે શ્રી રાધિકાજીએ પોતાની પ્રિય સખી ચંદ્રાનનાને પૂછ્યું કે હે સખી, શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે કોઈ દેવની એવી પૂજા બતાવ કે જે પરમ સૌભાગ્યવર્ધક, મહાન પુણ્યજનક અને મનવાંછિત ફલ આપનારી હોય. ત્યારે ચંદ્રાનના બોલી કે હે રાધે, પરમ સૌભાગ્યદાયક, મહાન પુણ્યજનક અને શ્રી કૃષ્ણની પ્રાપ્તિને માટે વરદાયક જો કોઈ વ્રત હોય તો તે તુલસીની સેવા છે. કારણ કે તુલસીને સ્પર્શ અથવા ધ્યાન, નામ કીર્તન, સ્તવન, આરોપણ, સિંચન અને તુલસી પાનથી જ નિત્ય પૂજન કરવામાં આવે તો તે અત્યંત પુણ્યદાયક થાય છે. કે જે હરોજ તુલસીની નવ પ્રકારની ભક્તિ કરે છે તે કોટી સહસ્ત્ર યુગો પર્યંત તેના એ સુકૃત્યનું ફળ ભોગવે છે. મનુષ્યએ રોપેલી તુલસી જ્યાં સુધી શાખા, પ્રશાખા, બીજ, પુષ્પ અને સુંદર પાનોની સાથે પૃથ્વી પર વૃદ્ધિ પામતી રહે છે ત્યાં સુધી તેના વંશમાં જે જે જન્મ લે છે તે સૌ તે આરોપણ કરનાર મનુષ્યની સાથે બે હજાર કલ્પો સુધી શ્રી હરિના ધામમાં નિવાસ કરે છે. હે રાધિકે, સર્વ પાત્રો અને પુષ્પોને ભગવાનના ચરણોમાં ચડાવવાથી જે ફળ મળે છે તે સર્વ એકમાત્ર તુલસી દલ અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય તુલસી દળથી શ્રી હરિની પૂજા કરે છે તે કદી પાપમાં લિપ્ત થતો નથી, અર્થાત કે પાપ મુક્ત થાય છે. સો ભાર સુવર્ણ અને ચારસો ભાર ચાંદીના દાનનું જે ફળ છે તે તુલસી રોપવા માત્રથી મનુષ્યને પ્રાપ્ત થાય છે. કે જેના ઘરમાં તુલસીનું વન કે કુંડું છે તેનું તે ઘર તીર્થરૂપ છે, જ્યાં યમરાજના દૂત કદી જતા નથી. રોપણ, પાલન, સિંચન, દર્શન અને સ્પર્શ કરવાથી તુલસી મનુષ્યના મન, વાણી અને દેહ દ્વારા થતા સર્વ પાપોને બાળી નાખે છે.
પુષ્કર આદિ તીર્થ, ગંગાજી આદિ નદીઓ અને વાસુદેવ આદિ દેવો તુલસી દલમાં સદા નિવાસ કરે છે. હે સખી, આદિદેવ ચતુર્ભુજ બ્રહ્માજી પણ સારંગ ધનવા શ્રી હરિના મહાત્માની જેમ તુલસીનું મહાત્મ્ય કહેવાને સમર્થ નથી. માટે હે ગોપનંદિની, તમે પણ પ્રતિદિન તુલસીનું સેવન કરો કે જેથી શ્રી કૃષ્ણ હંમેશા તમારા વશમાં રહે. આમ તુલસીનું મહાત્મ્ય રહેલું છે. માટે આપણે આંગણામાં તુલસીને રોપવા જોઈએ અને તેનું જલસિંચન, ધૂપ, દીપ આદિથી પૂજન કરવું જોઈએ. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોએ એક શ્વાસ પણ ગળામાં કંઠી વગર લેવો ના જોઈએ. શ્રી વલ્લભે વૈષ્ણવોને આદેશ આપ્યો છે કે તુલસી કાષ્ટજા માલા, એટલે કે તુલસીના છોડની માળા જ ગળામાં પહેરવી જોઈએ. પરંતુ આજકાલ ઘણા વૈષ્ણવો સોનાની ચેનમાં ચાર દાણા તુલસીના મુકાવી દે, તે યોગ્ય નથી. સોના અથવા તો ચાંદીમાં મઢેલી કંઠી સ્વીકાર્ય નથી, પરંતુ સૂતરના દોરામાં પરોવેલી કંઠી જ હંમેશા ધારણ કરવી જોઈએ. તુલસી પ્રભુને પ્રિય છે, એટલે એમને ધારણ કરનાર પણ પ્રભુને પ્રિય બને છે. તુલસીજીને પ્રભુએ વચન આપ્યું છે કે તારા થકી જે જીવ મારી પાસે આવશે તેનો હું કદાપી ત્યાગ નહીં કરું. કોઈ પણ કારણસર વૈષ્ણવે કદી પણ કંઠી ઉતારવી જોઈએ નહીં, પરંતુ સ્ત્રીઓએ દર મહિને માસિક ધર્મ પછી, ગ્રહણ નિવૃત્તિ થયા બાદ, મરણ અથવા તો વૃદ્ધિ સૂતક પછી કે સ્તંભને સ્પર્શ કર્યો હોય ત્યારે, અથવા તો કંઠી જીર્ણ થઈ ગઈ હોય, પારા ઓછા હોય અને દોરો વધારે દેખાતો હોય ત્યારે તુલસીની કંઠી બદલવી આવશ્યક છે. પરંતુ નવી કંઠી પહેર્યા બાદ જૂની કંઠી બદલવાનું વિધાન કહેલું છે. પેલા નવી કંઠી પહેરવી, ત્યારબાદ જ જૂની કંઠી ઉતારવી જોઈએ. આમ તુલસી કંઠીનું મહાત્મ્ય રહેલું છે. આપણા પુષ્ટિ માર્ગમાં કંઠી અને તિલકના રક્ષણ માટે શ્રી ગોકુલનાથજીએ અને આપના સેવકોએ જે પરિશ્રમ લીધો છે તે આપણે ભૂલવું ન જોઈએ. તો પુષ્ટિ માર્ગમાં કંઠી તો કંઠ સાટે છે. કદાચ ગળું કપાય તો ભલે કપાય, પણ કંઠી તો નહીં જ છૂટે. આ વૈષ્ણવોની ખુમારી હોવી જોઈએ. માટે આપણે પણ હંમેશા ગળામાં કંઠી ધારણ કરીને રાખીએ એવી ભાવના સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.